પડવા થી મોરચંદ ગામના રોડ ઉપર કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઈસમોને પોલીસે ઝડપી લીધા. ઘોઘા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે પડવા થી મોરચંદ ગામ તરફ જવાના રસ્તા ઉપર કારમાં વિદેશી દારૂ ભરીને ઊભી છે. જે બાતમીના આધારે પોલીસે કારની તલાશી લેતા બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ અને નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલને વિદેશી દારૂ કિંમત રૂપિયા પોણા લાખ મળી કુલ રૂપિયા છ લાખના મુદ્દામાલ જપ્ત કરી આ ગુનામાં ઇન્દ્રજીતસિંહ ઉર્ફે બાબા ગોહિલનું નામ ખુલતા તેને ઝડપી લેવા ચક્રગતિમાન કર્યા હતા.
નજીક આવતો રહે બધું ધીમે ધીમે. આ માલ આવે ને, માલ બાજુ જરાક રાખજો.
ગાડી નંબર આવી ગયો.
આ નીચે લઈ લે.
ગાડી નંબર આવે એ રીતે લઈ લે.
બાજુ બાજુ. આવતો જા, આવતો જા, આવતો જા.
અહીં નજીક આવતા રહ્યો. આ માલ આવે ને એ લઈ લો બધું.
હમ.
નંબર લઈ લે ગાડી.
ગાડી નંબર ભગી ફોકસ કરો.
બસ, પાછળ વયો જા. હા ભાઈ, મારી ઉપર તારે ફોકસ જ રાખવાનું. બ્રિજરાજ. ઓકે, હાલો, ડન.